નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર.
ઠંડીના દિવસોમાં સ્કૂલોનો સમય ફેરવો, અધિકારીને ગુલાબનું ફૂલ આપી પરિપત્ર જાહેર કરવા રજૂઆત. એમએસ યુનિવર્સિટીના કોમર્સના પ્રથમ વર્ષનો કોર્સ આખરે જાહેર થયો. કોમર્સ ફેકલ્ટીમાં સૌથી છેલ્લા નવી એજ્યુકેશન પોલિસીનો અમલ. ડુંગળીના નિકાસ પર કેન્દ્ર સરકારે પ્રતિબંધ મુકાતા ગુજરાતના સિત્તેર હજાર ખેડૂત મુશ્કેલીમાં, સરકારના એક નિર્ણયથી રાતા પાણીએ રોયા. રાજ્ય સરકારે વિધાનસભા બજેટ સત્રની તૈયારીઓ શરૂ કરી દીધી. ધોરણ દસ પછી અગિયાર બાર સાયન્સ કરનાર વિદ્યાર્થીને નાણાકીય સહાય મળશે. મહેસાણા જિલ્લામાં એકાણું ટકા વાવેતર, આગામી બે સપ્તાહમાં વાવેતર વિસ્તારમાં વધારો થવાની શક્યતા.
સમાચારોની શરૂઆત કરીએ તો અરબી સમુદ્રમાં સક્રિય સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ફરીથી અમદાવાદ સહિત રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. વાદળિયા વાતાવરણ વચ્ચે શહેરમાં આખો દિવસ દસથી પંદર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. ત્રણ દિવસમાં મહત્તમ તાપમાન ત્રણ ડિગ્રી ગગડતા લોકો ઠૂંઠવાયા હતા. હજુ ઠંડી વધવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો બુધવારે અમદાવાદમાં ગરમીનો પારો ક્રમશઃ ત્રણ ડિગ્રી ગગડીને છવ્વીસ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચ્યો હતો. વિકસિત ભારતના સંકલ્પ સાથે મોદીની ગેરંટીવાળી ગાડી દેશના ખૂણે ખૂણે પહોંચી રહી છે. આ યાત્રા શરૂ થયાને એક મહિનો વીતી ગયો છે, ત્યારે નવસારી જિલ્લાના છ તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભો વિશે જાગૃતતા ફેલાવી લાભાર્થીઓને ઘર આંગણે યોજનાના લાભોનું વિતરણ સતત કાર્યરત છે. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો તમામ નાગરિકો સુધી પહોંચાડી નવસારી તાલુકાની વિકસિત ભારત સંકલ્પ યાત્રા અડધા ગામે હર્ષોલ્લાસ સાથે આવી પહોંચી હતી. ઉત્તર ગુજરાતની અગિયાર પોઈન્ટ અડતાલીસ લાખ હેક્ટર જમીનમાં કૃષિ વિભાગે શિયાળુ પાકોના વાવેતરનો અંદાજ મૂક્યો હતો. તેની સામે અત્યાર સુધીમાં અગિયાર પોઈન્ટ સડસઠ લાખ હેક્ટર વાવેતર થઈ ચૂક્યું છે. આગામી બે સપ્તાહમાં વાવેતર વિસ્તારમાં વધારો થવાની શક્યતા છે. તો મહેસાણા જિલ્લામાં એકાણું ટકા વાવેતર નોંધાયું છે. જોઈએ આ અહેવાલમાં.
કૃષિ વિભાગે ઉત્તર ગુજરાતની અગિયાર પોઈન્ટ અડતાલીસ લાખ હેક્ટર જમીનમાં શિયાળુ પાકોના વાવેતરનો અંદાજ મૂક્યો હતો. તેની સામે અત્યાર સુધીમાં અગિયાર પોઈન્ટ સડસઠ લાખ હેક્ટર વાવેતર થઈ ચૂક્યું છે. વાવેતરની સિઝન પૂર્ણ થવાની હજુ બે સપ્તાહ બાકી છે, ત્યારે વાવેતર એકસો એક પોઈન્ટ ઓગણસિત્તેર ટકા થઈ ચૂક્યું છે, જ્યારે સાબરકાંઠામાં એકસો છ અને અરવલ્લીમાં એકસો બે ટકા વાવેતર પૂર્ણ થયું છે. પાટણ જિલ્લામાં સૌથી વધુ એકસો આઠ પોઈન્ટ પંચાવન ટકા વાવેતર થઈ ચૂક્યું છે. મહેસાણા જિલ્લામાં સૌથી ઓછું નેવું પોઈન્ટ ચોરાણું ટકા વાવેતર થયું છે. પાક પ્રમાણે વાવેતરની સ્થિતિ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ ઘઉંનું ત્રણ લાખ અઢાર હજાર છસો ચોવીસ હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. આગામી બે સપ્તાહમાં વાવેતર વિસ્તારમાં વધારો થવાની શક્યતા છે. તો કૃષિ વિભાગે શિયાળુ પાકોના વાવેતરનો અંદાજ મૂક્યો હતો, તેની સામે અત્યાર સુધીમાં અગિયાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખ હેક્ટર વાવેતર થઈ ચૂક્યું છે. આ ઉપરાંત ઘાસચારાનું બે લાખ સત્યાવીસ હજાર ચારસો બોતેર, રાઈનું બે લાખ બાવીસ હજાર છસો પંચાણું, બટાકાનું એક લાખ આઠ હજાર નવસો અડત્રીસ, જીરુંનું નવ હજાર ત્રણસો પાંચ, ચણાનું છપ્પન હજાર એકસો છવ્વીસ, તમાકુનું એકત્રીસ હજાર આઠસો પાંત્રીસ, શાકભાજીનું સત્યાવીસ હજાર ચારસો સિત્તેર, વરિયાળીનું બાવીસ હજાર નવસો સોળ, સવાનું ચૌદ હજાર આઠસો ઇઠ્યોતેર, અજમાનું બાર હજાર નવસો પાંત્રીસ, મકાઈનું અગિયાર હજાર પાંચસો સિત્યાસી, ઈસબગુલનું દસ હજાર છસો અઠ્યાસી, મેથીનું પંદરસો પંચ્યાસી, ડુંગળીનું આઠસો છપ્પન, ધાણાનું ત્રણસો તોતેર, લસણનું બસો આઠ, જુવારનું વીસ, અન્ય ધાન્ય પાકોનું સાત હજાર છસો સડત્રીસ અને અન્ય પાકોનું છ હજાર સિત્યાસી હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. ઉલ્લેખનીય છે કે આગામી બે સપ્તાહ હજુ વાવેતરની સિઝન બાકી હોય વાવેતર વિસ્તારમાં વધારો થવાની શક્યતા છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં હાલ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતમાંથી આવી રહેલી ઠંડી હવાઓના કારણે રાજસ્થાન સહિત ગુજરાતમાં કાતિલ ઠંડીનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. ત્યારે ગુજરાત બોર્ડર પર આવેલા રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ઝીરો ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જેથી લોકો ઠંડીમાં ઠૂંઠવાયા છે. છેલ્લા પાંચેક દિવસથી માઉન્ટ આબુમાં વહેલી સવારે ચારે તરફ બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે. ગુજરાત લો સોસાયટી સંચાલિત એચએ કોલેજ ઓફ કોમર્સના યજમાન પદે ગુજરાત યુનિવર્સિટીનો ખેલકૂદ મહોત્સવ તારીખ ચૌદ, પંદર, સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન ભવ્ય રીતે યોજાઈ ગયો. આ રમતોત્સવના એથ્લેટિક્સ સ્પર્ધામાં વિવિધ કેટેગરીમાં ચારસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં સો મીટર, બસો મીટર, ચારસો મીટર, દસ હજાર મીટર દોડ, ગોળાફેંક, ચક્રફેંક તથા વિવિધ સ્પર્ધાઓમાં ઓવરઓલ જનરલ ચેમ્પિયનશિપ શહેરની સેન્ટ ઝેવિયર્સ કોલેજને મળી હતી.
હાલ થોડા દિવસથી ઠંડીનું પ્રમાણ વધતું જાય છે અને ઠંડા પવનો ફૂંકાય છે, તેમજ સૂર્યોદય પણ મોડો થતો હોય છે. ઘણી પ્રાથમિક શાળાઓમાં અભ્યાસનો સમય સવારના સાત વાગ્યાનો હોવાથી તે શાળાના સમયમાં ફેરફાર કરવા માંગ કરવામાં આવી હતી. સવારની જે પણ શાળામાં વહેલી સવારનો સમય છે તેમને એક કલાક મોડો કરવામાં આવે, જેથી જે ધોરણ એકથી ધોરણ પાંચના જે ભૂલકાઓ છે તેમને મુશ્કેલી ન પડે. બીજી તરફ વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે સિલેબસ જાહેર કરવામાં આવ્યો હતો. નવી એજ્યુકેશન પોલિસી અંતર્ગત એફવાય બીકોમમાં સિલેબસ જાહેર કરાયો હતો, જેમાં સાત વિષયોનો સમાવેશ કરાયો છે, જેમાંથી છ વિષયો ફરજિયાત અને એક વિષય ઓપ્શનલ રાખવામાં આવ્યો છે. યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં સૌથી છેલ્લે નવી એજ્યુકેશન પોલિસીનો અમલ કરવામાં આવ્યો છે. વધુ એક સરકારી ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવી છે. જી હા, જેટકો દ્વારા લેવાયેલ વિદ્યુત સહાયકની ભરતી રદ કરવામાં આવી છે. રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોનની છ માર્ચથી તેર માર્ચ અને નવ સપ્ટેમ્બરે લેવાયેલી લેખિત પરીક્ષા આપવામાં આવી હતી. જો કે આ પોલ ટેસ્ટની પરીક્ષામાં ક્ષતિ હોવાની રજૂઆત મળી હતી. આ રજૂઆત બાદ તપાસ કમિટી દ્વારા તપાસ કરાતા ક્ષતિ થઈ હોવાની જાણકારી પ્રાપ્ત થઈ હતી. ડુંગળીના નિકાસ પર કેન્દ્ર સરકારે પ્રતિબંધ મુકાતા ગુજરાતના સિત્તેર હજાર ખેડૂત મુશ્કેલીમાં મુકાયા છે. આ ખેડૂતોએ એકસઠ હજાર હેક્ટરમાં ડુંગળીના પાકનું વાવેતર કર્યું હતું. સરકારના નિર્ણયથી ડુંગળીના ભાવ સાવ તળિયે બેસી ગયા છે. શરૂઆતમાં રવિ સિઝન ડુંગળીના ખેડૂતો માટે સારી હતી. એક મણનો ભાવ સાતસોથી આઠસો રૂપિયા મળતો હતો, પરંતુ સરકારે નિકાસ પર પ્રતિબંધ મૂકતા ભાવ ખૂબ જ નીચે આવી ગયા છે. બીજી તરફ વાત કરીએ તો રાજ્ય સરકારે વિધાનસભા બજેટ સત્રની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ધોરણ અગિયાર બાર સાયન્સમાં ઘટતી જતી સંખ્યા એક સમસ્યા હોવાથી શિક્ષણ વિભાગ સાયન્સમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા યોજના લાવે તેવી શક્યતાઓ છે. શિક્ષણ વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર જે વિદ્યાર્થી ધોરણ અગિયાર બારમાં સાયન્સ રાખે તેના માટે સહાય આપવાની યોજના લવાશે. કૃષિ વિભાગે ઉત્તર ગુજરાતની અગિયાર પોઈન્ટ અડતાલીસ લાખ હેક્ટર જમીનમાં શિયાળુ પાકીના વાવેતરનો અંદાજ મૂક્યો હતો, જેના સામે અત્યાર સુધીમાં અગિયાર પોઈન્ટ સડસઠ લાખ હેક્ટર વાવેતર થઈ ચૂક્યું છે. વાવેતરની સિઝન પૂર્ણ થવાની હજુ બે સપ્તાહ બાકી છે, ત્યારે વાવેતર એકસો એક પોઈન્ટ ઓગણસિત્તેર ટકા થઈ ચૂક્યું છે. જ્યારે સાબરકાંઠામાં એકસો છ અને અરવલ્લીમાં એકસો બે ટકા વાવેતર પૂર્ણ થયું છે. પાટણ જિલ્લામાં સૌથી વધુ એકસો આઠ પોઈન્ટ પંચાવન ટકા વાવેતર થઈ ચૂક્યું છે. મહેસાણા જિલ્લામાં સૌથી ઓછું નેવું પોઈન્ટ ચોરાણું ટકા વાવેતર થયું છે. ઉત્તર ગુજરાતમાં તાપમાનમાં અડધા ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાયો હતો, જેને લઈ મુખ્ય પાંચ શહેરોમાં ઠંડીનો પારો બાર પોઈન્ટ આઠથી ચૌદ ડિગ્રી વચ્ચે રહ્યો હતો. બાર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે ડીસા ઉત્તર ગુજરાતનું સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. છેલ્લા ત્રણ દિવસમાં બીજી વખત ડીસાનું તાપમાન તેર ડિગ્રી નીચે આવ્યું હતું. આ અગાઉ સત્તર ડિસેમ્બરના રોજ બાર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન રહ્યું હતું. બીજી તરફ દિવસના તાપમાનમાં દોઢ ડિગ્રી સુધીના ઘટાડાના કારણે મુખ્ય પાંચ શહેરોમાં ગરમીનો પારો છવ્વીસ પોઈન્ટ બેથી સત્યાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.